નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે ગુજરાત એન્જિનિયરિંગ એકેડેમી તરફથી એક નવી શરૂઆતમાં. હવે અમે લઈને આવ્યા છીએ એક ખાસ સેવા, તમારા બધા પ્રકારના ફોર્મ ભરવાની સંપૂર્ણ સહાયના. આ મિત્રો, હવે અમ તમને કોઈ પણ પ્રકારના ફોર્મ ભરવામાં કોઈ મુશ્કેલી નહીં આવે. શું તમને આઈટીઆઈના ફોર્મ ભરવું છે કે પછી ડિપ્લોમા, ડિગ્રી અથવા જીએસઈબી, સીબીએસઈ બોર્ડના ફોર્મ, કે પછી કોઈ સરકારી ભરતીનો ફોર્મ હોય, સરકારી સહાયના હોય, સ્કોલરશીપ હોય, ઓલ પ્રકારના એડમિશન ફોર્મ હોય, તમામ પ્રકારના ફોર્મ ભરી આપવામાં આવશે. અથવા તમારે આના સિવાય કોઈ પણ ફોર્મની જરૂર હોય તો હવે બધું જ સરળતાથી અને યોગ્ય રીતે ગુજરાત એન્જિનિયરિંગ એકેડેમી તરફથી ભરાવી શકો છો. અમે એક નવું WhatsApp ગ્રુપ અને યુટ્યુબ ચેનલમાં એક પ્લેલિસ્ટ બનાવ્યું છે, જ્યાં દરેક પ્રકારની ફોર્મ ઇન્ફોર્મેશન, માર્ગદર્શન અને ડેડલાઇન્સની માહિતી આપવામાં આવશે અને તમામ પ્રકારના ફોર્મ ભરવાના વિડીયો નાખવામાં આવશે. જો તમારે કોઈ પણ જાતનું ફોર્મ ભરાવવું હોય તો તમારે અમારો સંપર્ક કરી શકો છો અથવા પછી સીધા WhatsApp ગ્રુપમાં જોડાઈ શકો છો અને તમામ અપડેટ્સ મેળવી શકો છો. WhatsApp ગ્રુપમાં જોઈન થવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. તો ગુજરાત એન્જિનિયરિંગ એકેડેમી સાથે જોડાઓ, જરાય મોડું ન કરો અને દરેક પ્રક્રિયા બનાવો સરળ અને વિશ્વસનીય. તમારું ભવિષ્ય અમારી પ્રાથમિકતા છે. Thank you for watching Gujarat Engineering Academy channel. અને હા, આ નવી નવી ફોર્મની ઇન્ફોર્મેશન મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.